નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આપણે GPS સિસ્ટમ લઈને આવ્યા છીએ ભાઈ. અને હા, GPS સિસ્ટમ તો ખરી, પણ મિત્રો આમ જુઓ, ચા બા કાંઈ નહીં હોય, ડાયરેક્ટ ચા નાખે છે. જુઓ, ડાયરેક્ટ ઈંધાણી આવો, ડબલ ખર્ચા જ નહીં, કાંઈ નહીં. આપણે જુઓ તમે કેટલા ચા લેતા, 20ની જારી હાલે અને ડાયરેક્ટ ભેગું આપણે ખાતરે હોવાતું જાય, ડબલ ભાડા ના ચડે. જુઓ તમે, જુઓ જુગાડ કર્યો છે. જુઓ, આગળ આપણે રોટાવેટર રાખેલું છે, ડાયરેક્ટ ઈંધાણિયા GPS સિસ્ટમથી. જુઓ, ડાયરેક્ટ ઈંધાણિયા થાય છે ભાઈ. જો આ રોટાવેટર હાલેલું છે. ચા નાખો, હમાર મારવો એ ડબલ ખર્ચા જ નહીં ભાઈ, ડાયરેક્ટ ખાતરે ભેગું વવાતું જાય છે ભાઈ. જુઓ તમે, GPS સિસ્ટમથી છે. આ તો ખાલી ભાઈ ડ્રાઈવર બેઠો છે, બાકી બેહવાની જરૂર નથી. આમ જો હેન્ડલ મૂકેલું છે એને. જુઓ તમે, GPS સિસ્ટમ હો ભાઈ. કોઈ પણ મિત્રોને ચા નાખવો હોય તો ભાઈ કોમેન્ટ કરજો ભાઈ. 250 રૂપિયાનો વીઘો હાલે છે આપણે. જુઓ,
મિત્રો, આ કાકા શું હવે?
ઓટો ડ્રાઇવિંગ જો ભાઈ.
ઓટો ડ્રાઇવિંગ આમાં સ્ટેરિંગ ને આમાં ધરાર મળવું હોય તો ન મળે.
મળે બેડે નહીં. આમ જો, આ તો ખાલી ડ્રાઈવર બેઠો હોય, બાકી જરૂર ના હોય એમાં.
ભીખુભાઈ કે હું આયા મને કે શું કરો, હેમર વાવો? મેં વાવતો નથી કે તો GPS સિસ્ટમ ના હાલે ખાતર એ સારું લીટો થાય ગોળી. હવે જોવા આવજો, આવતો હોય તો ધીરે ધીરે.
પા ઘટે એવી આમાં. કાઢે.